આજરોજ ઘોઘંબા તાલુકાના એક ગામમાં વહેલી સવારે એક સગીર વિદ્યાર્થીની સ્કૂલમાં જવા માટે નીકળેલી હતી અને એની પાછળ એક સગીર યુવકે આવી અને પોતાની સાથે પ્રેમ સંબંધ કેમ રાખતી નથી એવી અને પ્રેમ સંબંધ રાખવા માટે થઈને દબાણ કરી, જેને વશ ના થતાં સગીરાએ ઇનકાર કરતા જે સગીર યુવક આવ્યો હતો એણે પોતાની પાસે રહેલી બ્લેડથી એના ગળા ઉપર ઘા કરેલ છે અને જેના લીધે થઈ અને સગીરાને ગળાના ભાગે ગંભીર ઈજા થઈ અને બાદમાં આ યુવકે પણ ગામની અંદર જઈ અને પોતાના હાથે પોતાના ગળા ઉપર પણ બ્લેડથી ઘા કરી દીધેલ હતા. અત્યારે હાલ બંને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે અને સારવાર એમની ચાલી રહી છે. આ અનુસંધાને જે સગીરા હતી એમના ભાઈની પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ છે અને એ અનુસંધાને હાલમાં કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરેલ છે.